Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડી, અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને બધાય? ચાલો અદબ માર લ્યો. ચાલો આપણે પ્રાર્થના બોલશું. તો હાથ જોડીને આંખો બંધ કરી દ્યો. રેડી? ચાલો આંખો બંધ કરી દ્યો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દો. ચાલો અદબ વાલી, આપણે જોઈશું કોણ આજ મસ્ત તૈયાર થઈને આવ્યું? ઋતમભાઈ. ચાલો ઋતમભાઈ ઊભા થાવ. આજે જો શ્રાવણ મહિનાનો ચાંદલો કર્યો છે ઋતમભાઈ. હે ઋતમભાઈ, હે મસ્ત લાગો યુનિફોર્મ ને માથામાં તેલ ને. ચાલો તો ઋતમભાઈ 5 ગુલાબ આપો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? બેસી જાઓ. Very good. ચાલો બધા નેલ કાપ્યા છે? નખ નો કાપ્યા હોય તો કાલ રજા છે, કાલ કાપી નાખજો. હું સોમવારે ચેક કરીશ હો. બધાય નખ કાપી નાખજો. અને બ્રશ કેટલા કરીને આવ્યા હો? બધા કરો છો ને બ્રશ? બધા બ્રશ કરવાનું હો. ચાલો આજે કયો વાર છે? Very good. તો ચાલો તમારા હાટું છે ને બાળકો માટે મસ્ત આપણે ગળા થેપલા બનાવવાના છે અને ઢોકળા બનાવ. ગળા થેપલા ખાવા ને? ચાલો તો બાળકો માટે મસ્ત ગરમા ગરમ ગળા થેપલા બનાવી નાખીએ. તો બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને આપણે દેવાનો છે સવારનો નાસ્તો. જો અહીંયા આપણે ગળા થેપલા રેડી કરી નાખ્યા છે, ડીશ રેડી કરી નાખી છે. તો ચાલો સવારનો નાસ્તો બાળકોને આપી દઈએ. તો જો અહીંયા મસ્ત બેટર રેડી કરી નાખ્યું છે. આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. અને અહીંયા જો મસ્ત પાણી ગરમ મૂકી દીધું છે. અને ચાલો તો આપણે બેટર બધું છે ને ડીશમાં ને એમાં બધું ભરીને અને બાફવા મૂકી દઈએ. જો આ રીતના બેટર આમાં ભરી દેવાનું, પછી બાફવા મૂકી દેવાનું. ચાલો તો જો અહીંયા આપણે બેટર ભરી દીધું છે અને આ ડીશ પણ રેડી કરી લીધી છે. ચાલો તો હવે જો આ રીતના બાફવા મૂકી દઈએ આપણે. મસ્ત આપણે ઢોકળા બફાઈ જાય. અડધી કલાક સુધી આપણે બાફવા દેવાના છે. ચાલો તો ઢોકળા બાફવા મૂકી દીધા છે અને ટીચર લઈ ગયા છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા. ચાલો તો આપણે ઢોકળા બને ત્યાં સુધી જાય સમાજવાડીએ બાળકોને પ્રવૃત્તિ કરાવવા.
એક મોટું જંગલ હતું ને એમાં એક જાંબુડાનું ઝાડ હતું અને જાંબુડાનું ઝાડ હતું ને તેમાં એક વાંદરાભાઈ રહેતા હતા. એ જાંબુડાના ઝાડ ઉપર આમ તેમ કૂદકા મારે અને જાંબુ ખાય. અને ત્યાં બાજુમાં એક નદી હતી.
નદી હતી ને એમાં એક મગરભાઈ તરતા અને એ ત્યાં નદીમાં રહેતા. પછી જાંબુ હે ને, વાંદરાભાઈ જાંબુ ખાય અને નદીમાં ઠળિયા ફેંકે અને મગરભાઈ એ ઠળિયા ખાઈ જાય. પછી હે ને મગર એક દિવસ આ બધું થતા થતા મગરભાઈ અને વાંદરાભાઈને દોસ્તી થઈ ગઈ, ભાઈબંધી થઈ ગઈ. પછી ભાઈબંધી થઈને પછી હે ને રોજ વાંદરાભાઈ મગરભાઈને થોડાક જાંબુડા આપે અને થોડાક મગરભાઈ ખાય અને થોડાક એની મગરી માટે લઈ જાય. પછી એની મગરી માટે લઈ જાય ને પછી એની મગરીને આપે જાંબુડા. પછી મગરીને વિચાર આવ્યો, એ કહે કે આ જાંબુડા એટલા મીઠા હે તો રોજ આ જાંબુડા ખાય એનું કાળજું, વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે. તો હે ને એ કે મગરને કે કે આ તમે હે ને એ કે આ વાંદરાને લઈ આવો, મારે તો એનું કાળજું ખાવું છે. તું કાળજું કેવી રીતે ખાઈશ? એ તો મારો પાકો ભાઈબંધ છે. તો પછી હે ને મગરબેન તો સમજ્યા નહીં, મગરી તો કઈ સમજી નહીં અને રડવા લાગી કે ના, મારે કાળજું ખાવું છે. અને પછી હે ને તો મગરભાઈ તો ના છૂટકે એને એના દોસ્તારને લેવા જવું પડ્યું, એના કાળજાને. પછી મગરભાઈ તરતા તરતા વાંદરા પાસે પહોંચ્યા. વાંદરાભાઈ તો ખુશ થઈ ગયા અને ખુશ થઈને કૂદકો મારી અને જાંબુડા એને આપવા માંડ્યા. પછી જાંબુડા આપ્યા ને તો પછી મગરભાઈ બોલ્યા, એ કે કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, આજ તો એ કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, આજ તો તમારે એ કે મારા ઘરે જમવા આવવાનું છે. તો મારા ઘરે જમવા આવવાનું છે, તમારા ભાભીએ તમને જમવા બોલાવ્યા છે. તો વાંદરાભાઈ તો ખુશ થઈ ગયા અને કીધું કે વાહ, આજ તો મસ્ત સરસ સરસ જમવાનું મળશે. કેવું મળશે? સરસ સરસ જમવાનું મળશે. તો પછી વાંદરાભાઈએ કીધું એ કે મગરભાઈ, પણ મને તો તરતા આવડતું નથી. તો મગરભાઈએ કીધું કે કાંઈ વાંધો નહીં કે વાંદરાભાઈ, તમે મારા પીઠ ઉપર બેસી જાઓ, હું તમને લઈ જઈશ. તો વાંદરાભાઈ તો કૂદકો મારી અને મગરભાઈના પીઠ ઉપર બેસી ગયા અને તરતા તરતા અધવચ્ચે પહોંચ્યા. તરતા તરતા અધવચ્ચે પહોંચ્યા. પછી મગરભાઈએ કીધું ઈ કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, ઈ કે તમને ઈ કે હે ને ઈ કે આજે હું મારા ઘરે ઈ કે વાતું વાતુમાં કહી દીધું ઈ કે મારી મગરી તમારું કાળજું ખાવા માગે છે. શું ખાવા માગે છે?
કાળજું. તો એ કે કે હે ને કે તમારું કાળજું. તો વાંદરાભાઈ તો મૂંઝાઈ ગયા. તો વાંદરાભાઈને તો થયું કે મારું કાળજું આ ખાઈ જશે, કાળજું ખાઈ જાય તો માણસ મરી જાય ને. તો એ કે આ કાળજું ખાઈ જશે તો એ કે હું શું કરીશ, હું તો જીવતો પાછો આવીશ નહીં. પછી વાંદરાભાઈને એક વિચાર આવ્યો. એ કે લાવ નહીં કે આ મગરને હે ને હું બેવકૂફ બનાવું. કે આ મગરને તો અમથે કઈ ખબર પડતી નથી, કે એને અમથું મને કહી દીધું કે મગરી બેન મગરી તમારા ભાભી કાળજું ખાવા માગે છે. તો પછી હે ને પછી વાંદરાભાઈએ કીધું એ કે કે મગરભાઈ મગરભાઈ ઉભા રહ્યો ઉભા રહ્યો. એ કે તો એ કે કા? તો એ કે કે હે ને કે મારું કાળજું તો હું જાંબુડાની ઝાડ ઉપર રાખી આવ્યો હોઉં. ક્યાં રાખી આવ્યો હોઉં? ઝાડ ઉપર. તો એ કે ચાલો, એ કે હે ને મેં તો એ કે ખરાબ થઈ ગયું હતું ને તો ધોઈને કે મેં જાંબુડાની ઝાડ ઉપર સૂકવી દીધું તું. તો વાંદરાભાઈ તો મગરભાઈ કે તો હવે શું કરશું? એ કે તો વાંદરાભાઈ કે કે હાલો એ કે આપણે પાછું એ કે કાળજું લઈ આવી. તો પછી હે ને મગરભાઈ અને વાંદરાભાઈ પાછા જાંબુડાના ઝાડ સુધી પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? અને જેવું જાંબુડાને હે ને કાંઠો આવ્યો ને નદીનો, તે વાંદરાભાઈ કૂદકો મારીને જાંબુડાના ઝાડ ઉપર ચડી ગયા. અને વાંદરાભાઈએ કીધું ઈ કે જાય કે તે તો એ કે જાય કે મારે તારા ભેગું આવવું, મારે તારા ભેગું આવવું નથી. અને તું ઈ કે કે ભાઈબંધને લાયક જ નથી, કે તું વયો જા, હવે તારી ને મારી આજથી ભાઈબંધી નહીં, અને મારે જાંબુડાના ઝાડ ઉપર રહેવું નથી. એમ કરીને વાંદરાભાઈ કૂદકો મારીને બીજે વયા ગયા. અને મગર તો પછતાણો અને પાછો વયો ગયો તળાવમાં, નદીમાં. ચાલો બધાને મજા આવી? ચાલો બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
રાખ્યા છે. હજી બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ નથી થયો, પણ આપણે મસ્ત ઢોકળા બનાવી નાખ્યા છે. તો ચાલો બાળકો પ્રવૃત્તિ કરીને આવે એટલે બાળકોને નાસ્તો આપી દે. ચાલો બધા નાસ્તો આવી ગયો, ખાવા માંડો હો પૈકે લાગીને. અને જોતું હોય કઈ જો આપીશ હો, છે ઢોકળા. તો બપોરનો નાસ્તો ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દીધા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ.